ચોમાસાની સિઝનમાં વલસાડ જિલ્લામાં પડેલા સરેરાશ 80 ઇંચ વરસાદમાં જિલ્લાના તમામ મુખ્ય માર્ગો બિસ્માર બન્યા છે. ત્યારે આજે વાપીથી સેલવાસ મુખ્ય માર્ગ પર પડેલા ખાડાઓને લઈ મોપેડ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક 19 વર્ષીય યુવતીનું અકસ્માતમાં કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. ટ્રક ચાલક મોપેડ સાથે અકસ્માત કરી ટ્રક મૂકી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ સ્થાનિક લોકો અને રાહદારીઓને થતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ઈજાગ્રસ્ત યુવતીને તાત્કાલિક સારવાર અર્થે ખસેડી હતી. અકસ્માત અંગે ઘટનાની જાણ વાપી ડુંગરા પોલીસને પણ કરવામાં આવી હતી, જેથી તેમને ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. સ્થાનિકોમાં મસમોટા પડેલા રોડ પર ખાડાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે અત્યંત બિસ્માર થયેલા માર્ગો પરના ખાડાનું પુરાણ નહીં થવાને લઈ આ કરુણ ઘટના બની છે. 19 વર્ષીય મનીષા ભાનુશાલીનું ટ્રકની અડફેટે આવી જતા મોત થયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ વાપી નજીક હાઈવે પર ખાડાના કારણે અકસ્માતમાં એક દંપતીએ જીવ ગુમાવ્યો છે, ત્યારે ફરીવાર એક નિર્દોષ યુવતીનો જીવ લેવાયો છે.